કેન્દ્રીય સૂચના અને પ્રસારણ મંત્રાલય દ્વારા સિત્તેરમાં નેશનલ ફિલ્મ એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે. મનોજ બાજપેયી તેમજ શર્મિલા ટાગોર અભિનીત ફિલ્મ ગુલમોહરને બેસ્ટ હિન્દી ફિલ્મનો એવોર્ડ મળ્યો છે. મલયાલમ ફિલ્મ અટ્ટમને બેસ્ટ પોપ્યુલર ફિલ્મ અને કાંતારાને બેસ્ટ ફીચર ફિલ્મનો એવોર્ડ મળ્યો છે. તો ગુજરાતી ફિલ્મ કચ્છ એક્સપ્રેસ માટે માનસી પારેખને તેમજ તમિલ ફિલ્મ થિરુચિત્રમ્બલમ માટે નિત્યા મેનનને શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. ફિલ્મ બ્રહ્માસ્ત્રના કેસરિયા ગીત માટે ગાયક અરિજીત સિંહને બેસ્ટ સિંગર તરીકે પસંદ કરવામાં આવ્યા છે.
Director for songs goes to Pritam from Brahmastra. The best music director for background music goes to Ponniyin Selvan Part one by A R Rahman. Best costume designer is for a Gujarati film, Kutch Express. The costume designer is Nikki Joshi.
First of all, જ્યુરીને ખૂબ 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 આભાર કે અ, અમને એક નહીં, બે નહીં, પણ ત્રણ નેશનલ એવોર્ડ્સ આપ્યા કચ્છ એક્સપ્રેસને. તો જ્યારે અમે આ પિક્ચર બનાવવા જઈ રહ્યા હતા, જ્યારે લખી પણ રહ્યા હતા, ત્યારે એક વસ્તુ અમે નક્કી રાખી હતી કે કશું પણ થઈ જાય, આપણે સોસાયટીનો જે મુદ્દાની ઇમ્પોર્ટન્ટ વાત કહેવી છે, extra marital affair and how the women of our country are facing these issues at home, પણ એ લોકો ખબર હોવા છતાં પણ પોતાના ઘરમાં કોઈને નથી કહી શકતા, એ વાત આપણે કહેવી હતી. એમને અમુક ઇન્સ્પિરેશન આપી હતી, પણ પ્રીચી થઈને નહીં, એન્ટરટેનિંગ મેનરમાં આપી હતી. So definitely very happy and very honoured to get this recognition. અને આ અવોર્ડ પછી બસ અ, એક બહુ જ મોટું મોટિવેશન મળ્યું છે કે હજી આવી સારી વાર્તા અમે કહેતા રહીએ, આપણી ઇન્ડિયાની વાતો કહેતા રહીએ, ઇન્ડિયન લોકોની વાતો કહેતા રહીએ, પણ એન્ટરટેનમેન્ટ ડેફિનેટલી આપતા રહીશું.